કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલામાં જીવ ગુમાવનાર મૃતકોને આમ આદમી પાર્ટી સુરત દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
કાશ્મીરના પહલગામ ખાતે ત્રણ ગુજરાતી પર્યટકો સહિત અનેક લોકોના આતંકવાદી હુમલામાં મૃત્યુ થયા છે, જેના પરિણામ સ્વરૂપ આજે સુરત ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વરાછા રોડ ખાતે બરોડા પ્રેસ્ટીજના કાપોદ્રા ખાતે રેલમાં વિશાળ માત્રામાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, તમામ કોર્પોરેટર, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી કેન્ડલ માર્ચ કાઢી હતી. આ બાબતે આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ ધડુકે જણાવ્યું, પહેલગામ ખાતે આતંકવાદી હુમલાનો ભોગ બનેલ સૌને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને તેમના પરિવારજનોને આમ આદમી પાર્ટી સાંત્વના પાઠવે. આ દુઃખદ ઘડીમાં આમ આદમી પાર્ટી મૃતકોના પરિવારની સાથે ખડેપગે ઊભી છે. આવા આતંકી કૃત્યો કરનાર કોઈ પણ હોય તેને પકડી કડકમાં કડક પગલાં લેવામાં આવે તેમ આમ આદમી પાર્ટીની માંગ છે. આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પોતાની ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો. ભારતમાં ઘૂસી આપણા નાગરિકોનો જીવ લેનાર કોઈને પણ છોડવામાં ન આવે. સરકારે અપીલ કરીએ છીએ કે નિર્દોષને મોતને ઘાટ ઉતારનાર આવા જે કોઈ પણ તત્વો હોય પકડી તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ તેવી માંગ છે. આપ સુરત લોકસભા પ્રભારી રજનીકાંત વાઘાણીએ પણ પોતાના એક વિડીયોના માધ્યમથી જણાવ્યું કે આતંકવાદનો સફાયો કરવા અમે સરકાર સાથે છીએ. આવા કૃત્યો કરનાર સામે સરકાર જે કોઈ આકરા પગલાં લેશે અમે સમર્થન આપીશું. રજનીકાંત વાઘાણીએ વધુમાં જણાવ્યું, આતંકવાદી હુમલો ગૃહ મંત્રાલયની ખામી દર્શાવે છે. દેશમાં ગૃહમંત્રીને નાગરિકોના રક્ષણ કરવા માટે વિપક્ષને કેવી રીતે ડરાવવા, ધમકાવવા, કઈ રીતે વિપક્ષના સાંસદો, ધારાસભ્યોને ખરીદવા બધામાં રસ છે. ગૃહમંત્રીની પણ સરામ નિષ્ફળતાને લીધે નિર્દોષોના ભોગ લેવાય તેવું સ્પષ્ટ શબ્દોમાં રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું. અહેવાલ Maa News, મંગુરામ વર્મા, સુરત.
કાશ્મીરના પહલગામની અંદર જે આતંકવાદીઓએ જે હુમલા કર્યા અને જેમાં ભારતના નિર્દોષ લોકોએ જે જીવ ગુમાવ્યો છે એ તમામ લોકોને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ દુઃખની ઘડીમાં એમના પરિવારને ભગવાન શક્તિ આપે, દુઃખની ઘડી સહન કરવાની એવી પ્રાર્થના કરીએ છીએ. આતંકવાદીઓનો કોઈ જાત કે કોઈ ધર્મ હોતો નથી અને આવા જે દેશ વિરોધી અને દેશમાં આવીને જે આપણા ભારતીય નાગરિકોના જે જીવ લે છે એવા કોઈ પણ વ્યક્તિને બિલકુલ છોડવા ના જોઈએ. આ તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને સખતમાં સખત કાર્યવાહી સાથે આ આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ. અમે ભારત સરકારને, કેન્દ્ર સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આ આતંકવાદીઓનો સફાયો ઝડપથી કરવામાં આવે ને એના માટે જે કાંઈ નિર્ણય લેવાશે એના માટે અમારું તમામ પ્રકારનું સમર્થન છે, સાથે છીએ. જય હિન્દ, જય ભારત.
કાલે જમ્મુ કાશ્મીરની અંદર પહલગામમાં આતંકીઓ દ્વારા ફરી એકવાર એક ક્રૂર હુમલો કરવામાં, આતંકવાદી કૃત્ય કરવામાં આવ્યું અને નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આ ક્રૂર આતંકી હુમલો કરી અને સમગ્ર દેશની અંદર જ્યારે હાહાકાર મચ્યો છે એવા સમયે આમ આદમી પાર્ટી સુરત દ્વારા આજે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ ભેગા થયા છીએ. અને સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે આવા આતંકીઓ વિરુદ્ધ ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવે અને આવા આતંકી હુમલાઓ ન થાય એના માટે સરકારે ગંભીર પગલાઓ ભરી અને એક્શન લેવા પડશે.